ધાનેરાની એક ખાનગી હોસ્પિટલમાં ગર્ભ પરીક્ષણ થતું હોવાનું આવ્યું સામે. એક જાગૃત નાગરિક દ્વારા ગર્ભ પરીક્ષણ થતું હોવાથી સ્ટ્રિંગ ઓપરેશન કરી વિડિયો બનાવ્યો. શુભદેવ મંગલ હોસ્પિટલમાં ડોક્ટર મુકેશ મંગલએ ગર્ભ નિરીક્ષણ કરવાના પિસ્તાલીસ હજાર લીધા હોવાનો આક્ષેપ. ડોક્ટર દ્વારા નર્સિંગ સ્ટાફ પાસે ગર્ભ નિરીક્ષણ કરાવ્યું હોવાના આક્ષેપ. ગર્ભ પરીક્ષણ કર્યા બાદ ડોક્ટર મુકેશ મંગલે બાબો હોવાનું જણાવી પાર્ટી આપવાનું કહ્યું. જાગૃત નાગરિક દ્વારા આ બાબતે ધાનેરા આરોગ્ય અધિકારીને અરજી કરતા આરોગ્ય અધિકારી દ્વારા સોનોગ્રાફી મશીન કરાયું સીલ. આરોગ્ય અધિકારીએ સોનોગ્રાફી મશીન સીલ કરી વધુ.
ઓકે.
આ આજ રોજ અમે તાલુકા આરોગ્ય કચેરી ખાતે અ, રિંકલબેનની અરજીના આધારે એક ગેરકાયદે ગર્ભ અ, પરીક્ષણ થાય એના માટે એક અરજી આપેલ હતી, જેના પ્રૂફ પણ અમને આપ્યા હતા. એના પ્રાઇમ ફેસીના આધારે આજે અમે અહીંયા મંગલ હોસ્પિટલમાં સોનોગ્રાફી મશીન સીલ કરી છે. એની આખી એક પ્રોસેસ કરી ડિસ્ટ્રિક્ટ પીએનડીટીસીએલમાં મૂકવામાં આવશે, જ્યાં આગળની કાર્યવાહી.
અને એમાં સર, પોલીસ કાર્યવાહી ક્યારે કરવામાં આવશે?
એ ડિસ્ટ્રિક્ટ પીએનડીટીસીએલ નક્કી કરે, પોલીસ એસપીની.
પૂછી લે.